તો મુંબઈથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોલીસ કોન્સ્ટેબલની પોસ્ટ માટે લેખિત પરીક્ષા. પોલીસ કોન્સ્ટેબલની પોસ્ટ માટે લેખિત પરીક્ષા કે જ્યાં ભારે વરસાદમાં પણ 99% ઉમેદવારોએ આપી પરીક્ષા. ત્યારે મહિલા ઉમેદવારોની 100% હાજરી રહી, જ્યાં એનડીઆરએફની મદદથી બોટ દ્વારા પરીક્ષા કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા. ત્યારે કુલ 6711 ઉમેદવારોમાંથી 6657 ઉમેદવારોએ પરીક્ષા આપી છે. તો મહત્વપૂર્ણ સમાચાર મુંબઈથી સામે આવી રહ્યા છે કે જ્યાં મુંબઈમાં વરસતા વરસાદમાં પણ જે કહી શકાય પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. ત્યારે મુંબઈમાં પોલીસ કોન્સ્ટેબલની પોસ્ટ માટે એક લેખિત પરીક્ષા હતી. ત્યારે ભારે વરસાદ વચ્ચે પણ ઉમેદવારોએ પરીક્ષા આપી છે. ભારે વરસાદમાં પણ 99% ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી છે. ત્યારે મહિલા ઉમેદવારોની 100% હાજરી જોવા મળી, જ્યાં એનડીઆરએફની મદદથી બોટ દ્વારા પરીક્ષાર્થીઓ છે તેઓને પરીક્ષા કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં કુલ 6711 ઉમેદવારોમાંથી 6657 ઉમેદવારોએ પરીક્ષા આપી છે.